ખુદની વેલ્યુ વધારવાનો વિચાર ક્યારે આવે? જ્યારે તમને ફીલ થાય કે તમે કોઈ પાસે અનકમ્ફર્ટેબલ ફીલ કરો છો, તમારી કાંઈ ઇમ્પોર્ટન્સ નથી, તમે કોઈ સાથે વાત કરો છો તો એ તમને ધ્યાન નથી આપતા, બીજાની વાતમાં ધ્યાન આપે છે, ત્યારે તમને થોડું અપમાનજનક મહેસૂસ થાય. ત્યારે જરૂર છે એક સ્ટેપ આગળ વધવાની, ખુદ વિશે વિચારવાની, તમારી વેલ્યુ વધારવાની કે જેથી કરીને વારંવાર તમારે આ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે. ઓછું બોલો. હંમેશા એ વાત યાદ રાખો કે આપણા શબ્દોનું મહત્ત્વ ઘણું હોય છે. જે કાંઈ પણ બોલો એ બે વખત વિચારીને બોલો. હું બોલીશ એનું શું પરિણામ આવશે? જેમ મન ફાવે તેમ બોલવાથી સામેવાળાના મગજમાં આપણી ઊંધી છાપ પડશે. એ તો મુફત છે, બક બક કરે છે અને એ તમને ધ્યાનથી નહીં સાંભળે. પણ જો તમારા શબ્દોમાં વજન હશે, ઓછું બોલશો તો સામેવાળી વ્યક્તિ તમારી વાત કરવાની રાહ જોશે અને તમને ધ્યાનથી સાંભળશે. જેમ ઓછું બોલવું જરૂરી છે તેમ બીજાને ધ્યાનથી સાંભળવા પણ જરૂરી છે. સાંભળવાની ટેવ પાડો. સામેવાળું વ્યક્તિ બોલે ત્યારે એને આઈ કોન્ટેક્ટ કરો, આમ તેમ ના જોવો. એ શું બોલે છે, શું કહેવા માંગે છે એમાં ધ્યાન આપો. ઓબ્ઝર્વ કરીને એને જવાબ આપો, જેનાથી એને તમારી સાથે વાત કરવી ગમે અને એ પણ તમને ઇમ્પોર્ટન્સ આપશે. હવે નેક્સ્ટ પોઈન્ટ, ખુદ પર કામ કરો, ખુદને લવ કરો, ખુદ સાથે થોડો ટાઈમ કાઢો, પોતાના વિશે વિચારો ને સારું બોલો. બધાથી પહેલાં પોતાની જાતને ઇમ્પોર્ટન્સ આપો. તમને ગમતી ના ગમતી વાત રજૂ કરો, ના કહેતા શીખો. બધા માટે હંમેશા અવેલેબલ ના રહો, એનાથી પણ તમારી વેલ્યુ ઘટે છે. સવળો અભિગમ રાખો, બધી વાતમાં સકારાત્મક જ વિચારો. કોઈ પાસે ક્યારેય તમારું દુઃખ કે પ્રોબ્લેમ શેર ના કરો. એ તમને સામે દિલાસો આપશે અને પાછળથી તમારું મજાક બનાવશે. અને કોઈને આપણા દુઃખ તકલીફથી કાંઈ ફેર નથી પડતો તો જાહેર શું કામ કરવું જોઈએ? હંમેશા ફેસ ઉપર એક નાની સ્માઇલ રાખો અને ખુશ રહો. તમે ખુશ છો એવું બધાને દેખાડતા રહો કે જેથી કરીને બધા તમને ઇમ્પોર્ટન્સ આપે. નેક્સ્ટ પોઈન્ટ કે કોઈ વ્યક્તિ તમને વારંવાર દુઃખ પહોંચાડે છે, અપમાન કરે છે, છતાંય તમે સંબંધ ટકાવવા મહેનત કરો છો, જવા દો, મૂકી દો એમને. એ સંબંધ તમને દુઃખ થશે પણ એને ના દર્શાવો કે એના જવાથી તમને દુઃખ થાય છે. સ્ટેબલ રહો, એને તમારા મન મગજમાંથી કાઢી નાખો. ખુદની સફળતા મેળવવામાં ધ્યાન આપો. તમારું એક ધ્યાન તમારા ગોલ ઉપર જ આપો. ખુદને બેટર ને બેટર બનાવવાના પ્રયત્ન કરો. ધીમે ધીમે બધું ઠીક થઈ જશે અને તમારી લાઈફમાં ખુશ રહેવા લાગશો. લાસ્ટ પોઈન્ટ કે તમે કોઈને રી એન્ટ્રી ના આપો. જે વ્યક્તિ ગયું છે તેમને પાછું તમારા જીવનમાં લાવવાથી કાંઈ જ ફાયદો નથી. સફળતા જોઈ, તમને ખુશ જોઈ એ વ્યક્તિ તમારી પાસે આવશે, પાછા સારા સંબંધો બનાવવાનો પ્રયત્ન કરશે, પણ તમે એને રીએન્ટ્રી ના આપો. તમારી લાઈફ.
ક્યારેય પણ ના ભૂલતા કે એનાથી તમને શું દુઃખ મળ્યું છે. તમે આગળ વધ્યા છો, તમે બદલ્યા છો, એ વ્યક્તિ તો એના એ જ હશે. શું ખબર એ તમને પાછું વધારે ટોર્ચર કરશે? તો ક્યારેય એને પાછું ઇમ્પોર્ટન્સ ના આપો, નોર્મલ બિહેવ કરો, ઓછું બોલો, ધ્યાનથી સાંભળો, ખુદ પર કામ કરો. તમને મૂકીને જતા હોય એને જવા દો અને એને પાછી રીએન્ટ્રી ના આપો. સહેલું તો નથી, પણ આ બધા સુધારા કરવાથી તમારી વેલ્યુ 100% વધશે. So give up, be positive and be happy all time.